સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી જો રસોડામાં આવે તા કપડાં ને પોતાને બધુંય થેગું ને આપણી નાઈ ધોવે ને એકદમ તૈયાર થઈ ગયા રસોઈ કરવા. તો આપણી જો રસોઈ મંડીએ કરવા, તો જો લોટ પેલા બાંધેલા, વાગ્યા 11:30 ને અથવા 11:45 થવા આવ્યા. તો આપણી લોટ બાંધે ને જો એક બાજુ તેલ મૂક્યું શાકનું ને એક બાજુ મૂક્યું મરચાં વઘારવાનું. તો સંભારો તને બહુ ખવાતો, એટલે કારો કી થાય કે મરચાં પણ આપણી વઘારીએ. આપણો બંધાઈ ગયો લોટ, લોટની કુણપી આવવા દઈએ ને એ આપણી છે ને મરચાં વઘાર લઈએ ને શાકય વઘાર લઈએ, ત્યાં સુધી ભલી પડ્યો રહે લોટ, કારણ કે શાક ને સંભારો બે વઘારે મરચાં. તો આપણું તેલ આવે ગયું, તો નાખે રાઈ નાખી દીધી. આ છે જી વઘાણી હિંગ છે આપણી, મરચાં વઘાર નાખીએ. તો નાખી દઈએ હળદર ને મીઠું. કાયમ સંભારો કરીએ, કાચું કરીએ, પણ આજ મને થયું કે મરચાં મોરા છે ને આપણી મોરા મરચાં વઘારીએ. આપણી મરચાં વઘારીએ એને સડવા દઈએ ને એવા આપણી વઘારીએ શાક. આ છે રાઈ જીરું. આ છે હિંગ, આ છે ગુવાર બટેટાનું શાક. કાલે ગામમાં ગઈ તો દેહી ગવારું તો બી વાળું, મને થયું કે ના ના ગવાર લઈ લઈએ, એટલે આપણે ગવારનું શાક બનાવીએ રૂપારું કોરું મોરું હાવ. તો આપણે આ છે ચમચી ધાણા જીરું અને આપણે જેવું ખારું મીઠું ભાવતું હોય એવું મીઠું, ને આ છે આપણી હળદર.
તો આણી તેલમાં ને તેલમાં આપણી ઘડીક વાર આમને આમ તેલમાં સડવા દઈએ. પછી આપણી આ લસણવાળી ચટણી છે એ નાખી દીધું. તો હજે ઘડીક વાર ભલી હોય તેલમાં ઢાંકી દઈએ એટલે આમને આમ ચડે જાય. ને આપણી બનાવવું કોરું શાક, આપણી રસાવાળું નથી બનાવવું, કારણ કે એક બેન ત્રણ જણા છે, એમાંય રસાવાળું શાક કરીએ એટલે ખવાતું ને, કારણ કે ત્રણ જણાની હમણાં તો હાકીનું થોડું ઘણું પડ્યું, નાસ્તા પાણી જેવું તો કરીએ ખાઈએ, એટલે કોઈ ખાતું નથી, એટલે શાક આપણી છે ને હાવ કોરું મોરું કરી નાખવું આજ. એ જો લોટાય બાંધે લીધો ને એવા આપણે આમાં તેલ નાખ્યું ને એવા આપણી લોટ ટૂપે લઈએ. લોટ ટૂપે ને ત્યાં સુધીમાં આપણું શાક પણ હહડે જાય તેલમાં ને આપણા મરચાં પર સડે જાય. ને બસ આવી રીતે બધું રૂટીન કામ ચાલુ કર્યું. ને આપણી હે ને ડ્રેસ પહેરવાય ચાલુ કરી દીધા. એટલે આપણી ગમે એ ઉપર આધાર, આપણી ડ્રેસ ગમે કે સાડી ગમે એ આપણા ઉપર નજર કે આપણી કાવ પહેરવું એ આપણી ગમે એ પહેરવાનું, સમજે કા? તો જો આપણી છોકરા આવીએ બપોરા કરવા જમવા ને આપણી ઝટઝટ રોટલી આપણી કરતા જાય ને છોકરા ખાતા જાય. તો હાલો આપણી લોટ પર ટૂંપાઈ ગયો, મરચાં સડે જાય એટલે આપણી સીધી રોટલી મંડીએ કરવા. સારું હાલો આપણા મરચાં સડે ગયા, આપણી લોટ બોટ કંઈ નાખવું ને એટલે આપણા મરચાં વઘારાઈ જાય. એવા આપણે ગેસ કરી દઈએ બંધ ને આપણી હવે શાક હલાવીએ, હવે શાક ઉપર આવે જાય. આપણો ગોવાર સડે ગયો ને એવા આપણી લસણવાળી ચટણી નાખી દઈએ. સારું તો એવા આપણે આ શાકનું કુકર બંધ કરે ને મૂકી દઈએ ઘડીક વાર ને રોટલી મંડીએ કરવા. ઘડીક વાર રહીને આપણી રોટલી પર કરેલી. અટાણામાં વાગ્યા પણ આવીએ છોકરા હમણાં 12:30 વાગે આવે, એટલે આપણે 12:15 કાવડી માંડીએ ને તોય છોકરા જમતા જાય ને રોટલી થતી જાય. તો એવા આપણી છે ને છોકરાની રાહ જોઈએ કે બસ આવે એટલી રોટલી માંડે દઈએ તો શાક સંભારા સડેગા ને રોટલી બાકી રહે. રોટલી એવા આવે એટલી કરા આ કરીએ. હાલો હાલો આપણી સાનો ટાઈમ થઈ ગયો ને વાગ્યા 11, તો આપણી સા બનાવેલી એ ભગત હારું. અમારે ભગતની સા ટાણે ફરજિયાત જોઈએ. ગમે નાથી આવ્યા હોય કે ગમે એ હોય, બહારથી આવે તો એની ઘરની સા પીવી જોઈએ, તાકાતવાળી સા હો. એ કહે કે સા બનાવો, ખાવાનો શોખ નહીં, એણે ખાવાનું મણી હુઈપું, ખાવાનો શોખ મણે, એણે ખાલી ચાનો શોખ, એ ચા પીએ ને ખાવાનો દે તો હાલે પણ ચા જોઈએ. એટલે જો આપણે એના હારું ચાનો ટાઈમ થઈ ગયો ને આપણે ચા બનાવેલી એ પછી આપણે બનાવીએ રસોઈ.
હાલો તો આપણી લાગી ભૂખ, કારણ કે ભૂખ ઘડી ઠાવકી લાગી, પણ પછી ભૂખ મરે જાય એટલે આપણી ન ભાવે, એટલે થોડુંક નાસ્તા જેવું કરી લઈએ. હવે છોકરા આવી છે 12:30 1 વાગે, હમણાં મોડા આવે, કારણ કે હમણાં જુગાર રમતા હોય ને તો કોઈ લોનવાળા ને એવા બધા બહુ હોય, તો ટ્રાફિક હોય એટલે ઘડીકમાં મોડા આવે, ઘડીકમાં ખાવા ન આવે, ફોન કરવા પડે કે જમવા હાલો, એટલે આવે પછી રોટલી કરીએ તો આપણે થોડુંક પેટ પૂજા કરી લઈએ. તો આ છે મેસૂબ આપણે બનાવ્યો, જો ને જાળીદાર મેસૂબ બનાવ્યો. આ છે કાજુ કતરી, આ છે શક્કરપારા. બહુ ઝાઝા નહીં ખા, થોડુંક જ ખાય, નકર તો પછી રોટલો નહીં ભાવે. એટલે હું કરા નાસ્તો, કોઈની નાસ્તો કરવો હોય તો આવો, કારણ કે ખૂબ નાસ્તો પડ્યો હટાણે, શક્કરપારા સેવડો પણ આમ કોરું ભાવે, થેપલા ને ઢેફલા ને મુંથારે પડ્યો પણ એ ન ભાવે, મણી ભાવે મેસુ. તો મેસુ એક બે બટકા ખાઈ લે. તો જો આ નાસ્તો કરવો હોય તો આવો બધાય. એ જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવજો તો રોજે રોજના અવારનવાર વિડીયો તમને જોવા મળે.